Dhoran 8 swadhyaypothi ભાગ 1. વિષય વિજ્ઞાન. ચાલો યાદ કરીએ. પાના નંબર 76 પરનો મહાવરો જોઈએ. પ્રશ્ન 1, શિયાળાની ઋતુમાં તમે એક જાડું બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરશો કે બે પાતળા બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરશો? કેમ? શિયાળાની ઋતુમાં બે પાતળા બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરીશ, કારણ કે બે બ્લેન્કેટ વચ્ચે હવા હોય છે. હવા ઉષ્માની અવાહક છે, જેના લીધે શરીરની ગરમી વાતાવરણમાં જતી અટકે છે. પરિણામે શરીરની હૂંફ જળવાઈ રહે છે, આપણને ઠંડી ઓછી લાગે છે. તેથી શિયાળાની ઋતુમાં આપણે એક જાડું બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરવાના બદલે બે પાતળા બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરીશું. પ્રશ્ન 2, ફેક્ટરીમાંથી નીકળતો એસિડિક કચરો સીધો જ જમીન કે જળાશયમાં છોડી દેવામાં આવે તો શું થાય? આવું થતું અટકાવવા તમે અથવા તો ફેક્ટરીવાળા શું કરશો? ચાલો જોઈએ. ફેક્ટરીમાંથી નીકળતો એસિડિક કચરો જમીન અને પાણીને પ્રદૂષિત કરે છે. જમીનમાં વનસ્પતિ ઉગી શકે નહીં અને પાણીમાં જે સજીવો રહેલા હોય તે મૃત્યુ પામે. આવું થતું અટકાવવા માટે ફેક્ટરીવાળા એસિડિક કચરાની બેઝ સાથે પ્રક્રિયા કરાવશે અને કચરો કેવો બનાવશે? તટસ્થ. અને આ તટસ્થ કચરો બનાવ્યા બાદ તેનો નિકાલ કરશે. આપણે શું કરી શકીએ? આપણે સરકારનું ધ્યાન દોરી શકીએ અથવા તો ફેક્ટરીવાળાને સમજાવી શકીએ કે આવી રીતે એસિડિક કચરો જમીનમાં કે પાણીમાં નાખવો જોઈએ નહીં. ત્રીજો પ્રશ્ન, તમારા ઘરના લોખંડના બારી કે બારણાને કાટ લાગતો અટકાવવા શું કરશો? લોખંડના બારી કે બારણા પર રંગ લગાવવો જોઈએ અથવા તો બારી બારણા પર ઝીંકનું પડ ચડાવવું જોઈએ. પ્રશ્ન 4, ભૂમિ પ્રદૂષણ અટકાવવા કે ઓછું કરવા તમે શું કરશો? સૌથી પહેલાં તો પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડીશું. રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાના બદલે ખેતરમાં આપણે કેવું ખાતર નાખીશું? કુદરતી ખાતર. અને પાકમાં જંતુનાશક દવાઓ છાંટીશું નહીં.
પાંચમો પ્રશ્ન, વીજળીના ઉપયોગ વગર અને પ્રદૂષણ પણ ના થાય તે રીતે તમારા ઘરમાં અંજવાળું કેવી રીતે કરશો? વીજળી પણ નહીં વાપરવાની અને પ્રદૂષણ પણ નહીં થવા દેવાનું. એટલે કે આપણે જે વિદ્યુત પ્રવાહનો ઉપયોગ કરીએ છીએ એવી રીતે લાઇટ, ટ્યુબલાઇટ, બલ્બનો ઉપયોગ નહીં કરવાનો અથવા તો દીવો, કેરોસીનનો દીવો કે એવું કંઈ કરવાનું નહીં. તો પછી આપણે અજવાળું ઘરમાં કેવી રીતે કરવું? સોલાર સિસ્ટમ દ્વારા. સોલાર સિસ્ટમ દ્વારા અજવાળું મેળવીશું, જેમાં વીજળીનો ઉપયોગ નહીં થાય અને પ્રદૂષણ પણ ફેલાશે નહીં. પ્રશ્ન 6, તમારા ઘરમાં તમે વીજળીના બલ્બ કેવા પ્રકારના વાપરશો જેથી વિદ્યુતનો વ્યય ઘટે અને વીજ બિલ ઓછું આવે? અત્યારે આપણે બધા જે સફેદ કલરના બલ્બ વાપરીએ છીએ, પહેલાં કેવા હતા બલ્બ? પીળા કલરના. ખૂબ ગરમ થઈ જતા, પીળો પ્રકાશ આપતા અને વીજળી પણ ખૂબ વાપરાતી. અને હવે એલઈડી બલ્બ આવી ગયા છે, તો આપણે કેવા કેવા પ્રકારના બલ્બ કે લાઇટ વાપરીશું તે લખવાનું છે. એલઈડી બલ્બ, ફ્લોરેસન્ટ ટ્યુબલાઇટ અથવા તો ફ્લોરેસન્ટ લેમ્પ. સાતમો પ્રશ્ન, તમારા મિત્રને વીજળીનો કરંટ લાગ્યો છે, તેને વિદ્યુત તારથી દૂર કરવા તમે કેવા ઉપાયો કરશો? કરંટ લાગે છે તેથી સીધા આપણે તે વ્યક્તિને અડી શકીએ નહીં, તેથી સૌથી પહેલાં તો આપણે સ્વિચ બંધ કરી દેવી પડે. લાકડી કે પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુ લઈ અને પછી આપણે તેને વિદ્યુત તારથી દૂર કરી દેવો જોઈએ. જરૂર પડે તો આપણે એમ્બ્યુલન્સ પણ બોલાવવી પડે. ચાલો જોઈએ. ઘરની મેઇન સ્વિચ બંધ કરી દઈશું, લાકડા કે પ્લાસ્ટિકની વસ્તુનો ઉપયોગ કરીશું અને એમ્બ્યુલન્સને બોલાવીશું. પ્રશ્ન 8, તમારા ઘરમાં અચાનક જ લાઇટ જતી રહે છે. તપાસ કરતાં માલુમ પડે છે કે ફ્યુઝ બળી ગયો છે, તો ફ્યુઝ બળી ગયા પાછળનું કારણ જણાવો. શેના કારણે ફ્યુઝ બળી ગયો છે તે આપણે કહેવાનું છે. જ્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું પ્રમાણ નિયત મર્યાદા કરતાં વધી જાય છે ત્યારે ફ્યુઝનો તાર બળી જાય છે. પ્રશ્ન 9, કચરાના ઢગલામાંથી લોખંડનો કચરો અલગ કરવા તમે શું કરશો? કચરાના ઢગલામાંથી લોખંડનો કચરો અલગ કરવા માટે અમે ચુંબકનો ઉપયોગ કરીશું. ચુંબકની મદદથી આપણે લોખંડનો કચરો છે એ અલગ કરી શકીએ. દસમો પ્રશ્ન, નીચેની ઘડિયાળને સમતલ અરીસામાં જોતા તેના કાંટા કયા સમયનો આભાસ કરાવશે? અત્યારે આ ઘડિયાળમાં 2:30 વાગ્યા છે, તેને આપણે કાચ સામે આ ચિત્રને મૂકીએ તો કાચમાં જે પ્રતિબિંબ આપણને મળે છે તેની દિશા છે એ ઉલટાઈ જશે.
તેના કારણે થઈને જે 2:30 વાગ્યા છે તે કેટલા વાગ્યાનો ભાસ કરાવશે તે આપણે કહેવાનું છે. 9:30નો ભાસ કરાવશે. તેથી લખીએ, નીચેની ઘડિયાળને સમતલ અરીસામાં જોતા તેના કાંટા 9:30 સમયનો આભાસ કરાવશે.